જે બાઈ પોતાના પતિ સાથે રાતે નથી સૂતી એ આ વાર્તા બરાબર ધ્યાનથી સાંભળી લે કે પછીથી પસ્તાતી ન રહી જાય. નમસ્કાર ભક્તો, તમારા બધાનું સ્વાગત છે. ભક્તો, આજે અમે ખૂબ જરૂરી વાર્તા પર ચર્ચા કરવાના છીએ જે તમારું જીવન વધુ સારું બનાવી શકે છે. આજનો વિષય છે, જે બાઈઓ રાતે પોતાના પતિ સાથે નથી સૂતી અથવા તેને સાથે સૂવા નથી દેતી તેમનું જીવન પછીથી કેમ મુશ્કેલ બની જાય છે. અમે બધા જાણીએ છીએ કે બાઈનું પતિ સાથે સૂવું તેમના સંબંધની મજબૂતી માટે કેટલું જરૂરી છે. પણ શું માત્ર એક આદત છે કે તેની પાછળ ઊંડા કારણો છુપાયેલા છે? અને જ્યારે કોઈ આ આદત છોડી દેશે તો શું થાય છે? આ બધા સવાલોના જવાબ અમે આજે તમને એક મજાની વાર્તા દ્વારા આપીશું. સાથે જ અમે તમને તે ત્રણ ભૂલો વિશે પણ કહીશું જે કર્યા પછી માણસને પસ્તાવો કરવો પડે છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. જે વાતો અમે તમને આજે કહીશું તેને બરાબર ધ્યાનથી સાંભળજો અને અંતમાં કોમેન્ટમાં રાધે કૃષ્ણ જરૂર લખજો. ભગવાન કૃષ્ણ તમારી બધી મનોકામના પૂરી કરશે. હવે અમે શરૂ કરીએ છીએ એક ખાસ વાર્તાથી. એક જમાનાની વાત છે. દેવર્ષિ નારદ ભગવાન નારાયણનો જાપ કરતાં કરતાં ધરતી પર ફરતા હતા. ત્યારે તેમની નજર એક માણસ પર પડી જે રાતના અંધારામાં ઝડપથી જંગલ તરફ જઈ રહ્યો હતો. દેવર્ષિ નારદ આ જોઈને ચોંકી ગયા. તેમણે વિચાર્યું કે આટલી રાતે જ્યારે બધા લોકો ઘરે આરામથી સૂતા છે અને આ માણસ એકલો જંગલ તરફ કેમ જાય છે? આ વિચારીને તેમણે તે માણસનો પીછો કરવાનું નક્કી કર્યું. દેવર્ષિ નારદ આકાશના રસ્તે તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. તે માણસ સીધો જંગલ તરફ જતો રહ્યો અને થોડી વારમાં એક ઝૂંપડી પાસે પહોંચ્યો, જ્યાં એણે એક સુંદર બાઈ ઝૂંપડીની બહાર ઊભી હતી. તે બહુ સુંદર લાગતી હતી. તે બાઈએ જ્યારે તે જુવાનને આવતો જોયો તો કહ્યું, આવો આવો, હું તમારી ઘણી વારથી રાહ જોઈ રહી છું, તમે મોડા આવ્યા. જુવાને કહ્યું, હે પ્રિય, આજે મારી બાઈ ઘણી વારે સૂઈ ગઈ, ઘણી વારે સૂઈ, તેથી મને આવવામાં વાર લાગી. બાઈએ કહ્યું, કોઈ વાંધો નહીં, તમે આવ્યા તો સારું. મને પણ આજે પોતાના પતિને સુવડાવવામાં થોડીક વાર લાગી, પણ તેમ છતાં હું તમારાથી પહેલાં આવી ગઈ. પ્રિય દર્શકો, દેવર્ષિ નારદ આ બંનેની વાતો સાંભળી રહ્યા હતા. ત્યારે બાઈએ કહ્યું, ચાલો હવે ચાલો હવે ઝૂંપડીથી ઝૂંપડીમાં જઈએ અને જિંદગીનો અસલી મજો લઈએ. આ કહીને બંને ઝૂંપડીમાં ચાલ્યા ગયા. દેવર્ષિ નારદ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, અરે, આ કેવા ધરતીના બાય માણસ છે? લગ્ન કરેલા છે તેમ છતાં પોતાના જીવનસાથીને ધોખો આપે છે. તેમને ના શરમ છે ના કોઈ ડર. પતિને બાઈ સાથે વિશ્વાસઘાત કરવો કેટલું મોટું પાપ છે. આ બધું જોઈ દેવર્ષિ નારદના મનમાં ઘણા સવાલો ઊભા થયા. તેમણે આ સવાલોના જવાબ જાણવાનું નક્કી કર્યું અને નારાયણ નારાયણ જપતા જપતા આકાશના રસ્તે કૈલાસ પર્વત તરફ ચાલ્યા ગયા. થોડી જ વારમાં દેવર્ષિ નારદ કૈલાસ પહોંચી ગયા, જ્યાં ભગવાન શિવ પોતાના આસન પર બેઠા હતા. દેવર્ષિ નારદને જોઈ ભગવાન શિવે કહ્યું, આવો દેવર્ષિ નારદ કૈલાસ પર આવો દેવર્ષિ નારદ, કૈલાસ પર તમારું સ્વાગત છે. દેવર્ષિ નારદે પ્રણામ કર્યા અને કહ્યું, હે પ્રભુ, આજે હું ધરતી પર ફરવા ગયો હતો ત્યાં એક અજબ ઘટના જોઈ. તે ઘટનાએ મારા મનમાં એક મોટો સવાલ ઊભો કરી દીધો. તે સવાલનો જવાબ જાણવા હું અહીં આવ્યો છું. મહેરબાની કરીને મારી શંકા દૂર કરો. ભગવાન શિવે કહ્યું, દેવર્ષિ નારદ, તમે નિશ્ચિત થઈને સવાલ પૂછો, હું તમારા સવાલનો જવાબ જરૂર આપીશ. ભગવાન શિવના આમ કહેતા દેવર્ષિ નારદે કહ્યું કે હે પ્રભુ, હું જાણવા માગું છું કે કેટલીક બાઈઓ પોતાના પતિ સાથે કેમ નથી સૂતી અને તેને નજીક પણ નથી આવવા દેતી. તે ઉપરાંત હું એ પણ જાણવા માગું છું કે માણસ જીવનમાં કઈ ત્રણ ભૂલો કરે છે જેનું ફળ તેને પછીથી ભોગવવું પડે છે, જેના પછી માણસને આખી જિંદગી પસ્તાવો કરવો પડે છે. પણ જે લોકો આ ભૂલો નથી કરતા તેમનું જીવન હંમેશા ખુશહાલ રહે છે. હવે સવાલ એ છે કે માણસે પોતાના જીવનમાં કયા ત્રણ કામો ક્યારેય ન કરવા જોઈએ? દોસ્તો, ભગવાન શિવે દેવર્ષિ નારદને કહ્યું, હે દેવર્ષિ નારદ, તમે ખૂબ સારો અને જરૂરી સવાલ પૂછ્યો છે. આ સવાલ દરેક માણસે જાણવો જોઈએ, કારણ કે કેટલાક લોકો જવાનીમાં કરેલી ભૂલોના કારણે આખું જીવન બરબાદ કરી દે છે. જે લોકો પોતાની જિંદગી ખુશહાલ બનાવવા માગે છે તેમના માટે આ વાતો જાણવી બહુ જરૂરી છે. ભગવાન શિવે કહ્યું, હવે હું તમને એક ખૂબ જરૂરી અને જ્ઞાન આપતી વાર્તા સંભળાવું છું. આ વાર્તા બરાબર ધ્યાનથી સાંભળો. મિત્રો, ભક્તો, ભગવાન શિવનું આટલું કહેતા દેવર્ષિ નારદે કહ્યું, હે પ્રભુ, મહેર કરીને આ વાર્તા તરત શરૂ કરો. હું તમને વચન આપું છું કે શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળીશ અને લોકોમાં જઈને સંભળાવીશ. ત્યાર પછી ભગવાન શિવે વાર્તા શરૂ કરી અને કહ્યું, જૂના જમાનાની વાત છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તે ખૂબ સાદું જીવન જીવતો હતો, પણ ઘણો પૈસાદાર હતો. ખેડૂત પોતાની મહેનતથી ખેતીમાં બહુ સારું બહુ સારું કામ કરતો હતો. તેનો પાક હંમેશા સારો આવતો હતો અને અનાજ વેચી ઘણા પૈસા કમાતો હતો. ખેડૂતનો એક દીકરો હતો જેનું નામ રાઘવેન્દ્ર હતું. ખેડૂત પોતાના દીકરાને બહુ પ્રેમ કરતો હતો અને તેને પૂરી છૂટ આપી રાખી હતી. એટલે છોકરાને પૂરી છૂટ કદી ક્યારેય આપવી નહીં આપી હતી. પણ કહે છે કે વધારે છૂટ બાળક માટે ખરાબ હોય છે. રાઘવેન્દ્ર પણ ખરાબ સંગતમાં પડી ગયો. ખરાબ સંગતના કારણે રાઘવેન્દ્રે જુગાર રમવાનું શરૂ કરી દીધું. તે નાની ઉંમરમાં જ ખરાબ આદતોનો શિકાર થઈ ગયો. કામ વાસના શાંત કરવા તે વેશ્યાઓ પાસે જવા લાગ્યો. એક દિવસ ખેડૂતને આ બધું ખબર પડી કે તેનો દીકરો જુગાર રમે છે, દારૂ પીવે છે અને ખરાબ રસ્તે ચાલી રહ્યો છે. ખેડૂત જાણીને બહુ દુઃખી થઈ ગયો. તેણે વિચાર્યું કે આખરે કઈ ભૂલ થઈ ગઈ જેણે મારા દીકરાને આ હાલતમાં પહોંચાડી દીધો. તેનો ખર્ચો ખૂબ વધી ગયો હતો. ખેડૂતે વિચાર્યું, હવે કંઈક કરવું પડશે. પછી તેણે નક્કી કર્યું કે પોતાના દીકરા રાઘવેન્દ્રના લગ્ન કરી દેવા જોઈએ, લગ્ન કરી દેવા. ખેડૂતને લાગ્યું કે લગ્ન થઈ જશે અને બાઈ ઘરે આવશે તો તેને સમજાવશે અને સાચા રસ્તે લાવશે. આ વિચારીને ખેડૂતે રાઘવેન્દ્રના લગ્ન કરાવી દીધા. લગ્ન પછી રાઘવેન્દ્ર ઘરે જ રહેવા લાગ્યો, કારણ કે તેની બાઈ ખૂબ સુંદર અને ગુણવાન હતી. થોડા સમય પછી રાઘવેન્દ્રના મા બાપ વૃદ્ધ થઈ ગયા અને એક દિવસ આ દુનિયામાંથી ચાલ્યા ગયા. દોસ્તો, મિત્રો, ભક્તો, આ વાર્તાને આગળ વધારતા ભગવાન શિવે કહ્યું, હે દેવર્ષિ નારદ, હવે અસલી વાર્તા શરૂ થાય છે, સાંભળજો ધ્યાન દઈને. રાઘવેન્દ્રની બાઈની સુંદરતા એની કામ વાસના શાંત કરી દીધી, પણ તેની જુગારની ખરાબ આદત હજુ ચાલુ હતી. ધીમે ધીમે તેણે પોતાની બધી સંપત્તિ જુગારમાં હારી ગયો, એટલે કે હારી દીધી. હવે તેની પાસેના પૈસા ના પૈસા બચ્યા, ના કોઈ કમાણીનો રસ્તો. ભગવાન શિવે કહ્યું, એક દિવસ તેની બાઈએ તેને કહ્યું, હવે અમારી પાસે કંઈ બચ્યું નથી, આપણી પાસે કંઈ બચ્યું નથી, તમે રાજા પાસે જઈને કોઈ કામ કેમ નથી માંગતા? તો કે અમે જીવન ગુજારો કરીને ભગવાન કેમ કરીને જીવન ગુજારો કરીએ? ભગવાન શિવે સમજાવ્યું, હે નારદ, જ્યારે માણસ રાજા પાસે કામ માગવા જાય તો રાજા પહેલાં પૂછે છે કે તું શું કરી શકે છે? જો તેની પાસે કોઈ કળા હોય તો તેને કામ મળી જાય છે, પણ જો કાંઈ ન આવડે તો તેને ખાલી હાથે પાછો મોકલી દેશે. માણસની કળા જ તેની અસલી ઓળખ હોય છે. રાઘવેન્દ્ર પાસેના પૈસા હતા ના કળા. તે જીવનના એવા મોડ પર આવી ગયો હતો કે જ્યાં માત્ર પસ્તાવો બચ્યો હતો. તેના બે દીકરા પણ હતા, જેમણે જેમને ઉછેરવા હતા. ઘર ચલાવવાનું મુશ્કેલ થઈ ગયું હતું. રાઘવેન્દ્ર દાણે દાણે મોહતાજ થઈ ગયો હતો અને પોતાની જિંદગીની તાકાત પૂરી બરબાદ કરી ચૂક્યો હતો. એક દિવસ રાઘવેન્દ્ર પોતાની બાઈ પાસે કામ વાસનાથી ગયો અને ત્યારે તેની બાઈએ કહ્યું, આ દુનિયામાં સૌથી મોટી ખુશી માત્ર કામ વાસનામાં નથી, સાચી ખુશી ગરીબોની મદદ કરવામાં છે. જે લોકો માત્ર પોતાની ઈચ્છાઓ પાછળ પાગલ થઈ જાય છે તે બરબાદ થઈ જાય છે. પછી તેની બાઈએ કહ્યું, હે સ્વામી, હવે હું તમને ત્રણ સૌથી મોટી ભૂલો કહું છું, તમે બરાબર ધ્યાનથી સાંભળો. માણસ ત્રણ મોટી ભૂલો કરે છે, જે કેટલાક અજાણતા કરે છે અને કેટલાક જાણીને, પણ આ ભૂલો તેને આખી જિંદગી પસ્તાવો કરાવે છે. પહેલી ભૂલ, જીવનની શરૂઆતમાં સારું ભણતર અને કળા ના શીખવી. જે લોકો જવાનીમાં ભણતર અને કળાને અવગણે છે તેમને પછી કરિયર અને જીવનમાં ઘણી તકલીફ પડે છે. આ ભૂલ આખા જીવનને અસર કરે છે મિત્રો. તો બીજી ભૂલ કામ અને આળસ કરવાની આદત. જો જવાનીમાં કામ સમયે ના કરો અને સમયનો સારો ઉપયોગ ના કરો તો પછી ધ્યેય પૂરું કરવા બહુ મુશ્કેલ થઈ જાય છે. ધ્યેય પૂરા કરવા બહુ મુશ્કેલ થઈ જાય છે. અને ત્રીજી ભૂલ, ખરાબ સંગતમાં રહેવું. જો જવાનીમાં ખરાબ લોકો સાથે પાલો પડ્યો અને ખરાબ આદતો અપનાવો તો તે તમારી પ્રગતિને રોકે છે અને બરબાદી તરફ લઈ જાય છે. અને સૌથી જરૂરી વાત, તંદુરસ્તીનું ધ્યાન ના રાખવું. જો શરીર અને મનની તંદુરસ્તીનું ધ્યાન ના રાખો તો પછી ઘણી બીમારીઓ આવશે. તેથી તંદુરસ્તીનું ખાસ ધ્યાન રાખવું જરૂર છે. પછી બાઈએ કહ્યું, તમે તમારી જિંદગીની શરૂઆત જ ખોટી કરી છે, તેથી આજે અમને આટલી તકલીફ પડે છે. હવે હું તમારી સાથે કામ ક્રિયા નથી કરવા માંગતી, ના તમારી સાથે સૂવા માંગુ છું, ન તમારી સાથે સૂવા માંગુ છું. મારી ઉંમર હવે અડધાથી વધુ થઈ ગઈ છે અને હવે હું ભગવાનની ભક્તિમાં સમય ગાળવા માંગુ છું. આજ તે જ વખત છે જ્યારે આત્માને પરમાત્મા સાથે જોડવો જોઈએ. એ જ જવાની સુધી લોકો બ્રહ્મચર્ય પાળે છે, પછી લગ્ન કરી ઘર વખરી કરે છે, દીકરા પેદા કરે છે અને પછી બુઢાપામાં ફરી બ્રહ્મચર્ય તરફ વળે છે. બુઢાપાને બરબાદ ના કરવું જોઈએ. ભજન, પૂજા અને સત્સંગ કરવાનો આ સાચો વખત છે. હું મારી જિંદગી વધુ બરબાદ નથી કરવા માંગતી. હવે તો તમે સમજી ગયા હશો કે હું તમારી સાથે કેમ કામ ક્રિયા કરવા નથી માંગતી, કામ કરવા નથી માંગતી અને કેમ સૂવા નથી માંગતી. હવે અમારું જીવન માત્ર એક જ ધ્યેય પર હોવું જોઈએ. હવે અમે અમારા દીકરાઓના લગ્ન કરી દઈએ, પછી મહેનત કરો અને કામ વાસના ભૂલી જાઓ. ભગવાન અમારી જરૂર સંભાળ લેશે.
દોસ્તો, વાર્તાને આગળ વધારતા ભગવાન શિવ કહે છે, દેવર્ષિ નારદ, રાઘવેન્દ્રની બાઈએ સાચું જ કહ્યું હતું કે જેમને સાચા દિલથી યાદ કરે છે તેને ક્યારેય કોઈ ઉણપ પડતી નથી. પછી શું થયું? એક દિવસ બાઈને એક બુઢી મળી. તે બુઢીએ પોતાનું બધું ધન અને મિલકત રાઘવેન્દ્રના ઘરને આપી દીધું અને કહ્યું, મારી પાસે કોઈ પોતાનું નથી, મને માત્ર બે વેળાનો ભોજન જોઈએ છે, બે વેળાનો રોટલો જોઈએ છે. તે બુઢી રાઘવેન્દ્રના ઘરે રહેવા લાગી. રાઘવેન્દ્રએ પોતાના બંને દીકરાઓના લગ્ન પણ કરાવી દીધા અને ઘરમાં ખુશીનો માહોલ બની ગયો. ભગવાન શિવ કહે છે કે દેવર્ષિ નારદ, તે બુઢીના ધનથી રાઘવેન્દ્રના ઘરની હાલત તો સારી થઈ ગઈ, પણ રાઘવેન્દ્રનો સ્વભાવ હજુ બદલાયો નહોતો. તે ફરી ખરાબ રસ્તે જવા લાગ્યો. તેની બાઈએ તેની સાથે સૂવું અને કામ ક્રિયા કરવાનો ઇનકાર કરી દીધો. એ જ કારણ હતું કે રાઘવેન્દ્રએ બહાર બીજી બાઈ સાથે સંબંધ બાંધવાનું શરૂ કરી દીધું હતું. રાત્રે જ્યારે તેની બાઈ સૂઈ જાય ત્યારે રાઘવેન્દ્ર ગામની બહાર ઝોપડીમાં જઈને બીજી બાઈ સાથે પોતાની કામ વાસના શાંત કરતો. ભગવાન શિવ કહે છે કે હે દેવર્ષિ નારદ, મારી આ વાત છે કે બાઈઓએ યાદ રાખવું કે પોતાના પતિનો પૂરો ત્યાગ કરવો સારું નથી. જેમ રાઘવેન્દ્રની બાઈએ કર્યો તેમ ના કરવું. એકદમથી પતિ સાથે સૂવું અને કામક્રિયા બંધ કરી દેવી એ ન સૂવું અને કામક્રિયા બંધ કરી દેવી પતિને ખરાબ રસ્તે લઈ જાય છે. શિવજીએ આગળ કહ્યું, બાઈઓએ આ ત્રણ વાતો યાદ રાખવી. નંબર 1, ક્યારેય પતિ સાથે રાત્રે સૂવું પૂરેપૂરું બંધ ન કરવું. 2, જો પતિ ખરાબ રસ્તે છે તો તેને ધીમે ધીમે સાચા રસ્તે લાવવો. આ તરત નથી થતું. નંબર 3, ઘર સંભાળવું અને પતિને સાચી દિશા બતાવવાની જવાબદારી બાઈના ખભે હોય છે. તેથી આ વાતો સમજીને સાચી રીતે અમલ કરવો જરૂરી છે. તેથી બાઈઓ એ હંમેશા યાદ રાખવાનું કે પોતાના પતિ સાથે સૂવાનો પૂરેપૂરો ત્યાગ ના કરે. બીજી વાત એ કે બાઈએ ક્યારેય પતિ સાથે શારીરિક સંબંધ પૂરેપૂરો બંધ ના કરવો જોઈએ. આમ કરે તો પતિ બીજી તરફ ખેંચાઈ શકે છે. બાઈનું મુખ્ય કામ એ છે કે પતિની ઈચ્છાઓ સમજે અને ધીમે ધીમે સાચા રસ્તે લાવે. એ જ બાઈઓની સૌથી સારી માનવામાં આવે છે, જે પોતાના પતિને સારા વિચાર અને કામ તરફ પ્રેરે છે. ત્રીજી વાત, જો પતિ કામ વાસનામાં વધુ પડ્યો છે તો બાઈઓએ તેને સાચા રસ્તે લાવવાનો પ્રયત્ન કરવો. તેને સત્સંગ, ભજન અને ધાર્મિક વાતો તરફ લઈ જેવી પતિનું મન અને બુદ્ધિ સુધરી શકે છે. બાઈ અને માણસની જીવનની ગાડીના બે પૈડા છે કે જો એક પૈડું ભટકી જાય તો ગાડી સારી રીતે નથી ચાલતી. તેથી બાઈઓ હંમેશા પતિની ઈચ્છાઓનું ધ્યાન રાખી તેને સાચો રસ્તો બતાવવો જોઈએ. ભગવાન શિવ કહે છે કે દેવર્ષિ નારદ, હવે તમે સમજી ગયા હશો કે ઝોપડીમાં બીજી બાઈ સાથે જે માણસ હતો તે જ રાઘવેન્દ્ર હતો. તેની બાઈએ તેની સાથે શારીરિક સંબંધ પૂરેપૂરો બંધ કરી દીધા હતા, જેથી રાઘવેન્દ્ર ખરાબ રસ્તે ચાલ્યો ગયો. દોસ્તો, દેવર્ષિ નારદ પોતાના બધા સવાલોના જવાબ મેળવીને બહુ ખુશ થયા અને નારાયણ નારાયણ જપતા જપતા ત્યાંથી ચાલ્યા ગયા. દોસ્તો, મને આશા છે કે આ વાત તમને ફાયદો આપશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં પોતાનો અભિપ્રાય જરૂર લખજો. ધન્યવાદ અને આગલા વિડીયોમાં ફરી મળીશું. વિડીયો લાઈક કરવાનું ના ભૂલશો. બધા દર્શકો સબસ્ક્રાઈબરને દિલથી જય કૃષ્ણ અને ઓમ નમો શિવાય. ધન્યવાદ પૂરો વિડીયો જોયા બદલ. તમારા બધાનો દિવસ સારો રહે, સારો રહેજો. આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી મિત્રો.